ઉમરેઠના ભાજપના ધારાસભ્ય ગોવિંદભાઈ પરમારે રવિવારે પાર્ટીથી નારાજ છે એટલે રાજીનામું આપવાની ચીમકી ઉચ્ચારી, જેને કારણે જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો. પરંતુ સોમવારે પાર્ટીએ તેમને મનાવી લીધા. સીએમ વિજય રૂપાણી સાથેની બેઠક બાદ તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી કહ્યું કે મને કોઈ તકલીફ નથી. નોંધનીય છે કે અમૂલની ચૂંટણીમાં અને ડેરીમાં સરકારના પ્રતિનિધિ નીમવામાં આવે અને તેમની અવગણના કરાયાના આક્ષેપ કરી રાજીનામું આપવાની ચીમકી ઉચ્ચારાઈ હતી.
અહીંયા મંત્રીમંડળ કે સીએમ સાહેબ જો કે પાર્ટી સાથે કોઈ તકલીફ હતી જ નહીં, કોઈ મન દુઃખ નહોતું. પણ મારા જવાના સ્થાનિક સંગઠનનું દુઃખ હતું. સ્થાનિકમાં કોઈ પૂછે નહીં કોઈને અને પોતે નિર્ણય લેતા હોય એનું મને દુઃખ હતું. અને અમારા આજે અમારા પંકજભાઈ દેસાઈ સાહેબને અમારે સાહેબને મળવાનું થયું અને બધી વાત ચર્ચા એમને કરી અને એમણે મારું દુઃખ દૂર સાંભળી અને નિરાકરણ લાવવાનું નક્કી કર્યું છે. મારું જે તકલીફ હતી, અમૂલ ડેરીની જે ચૂંટણીની વાત હતી, એ સંગઠનમાં જે આપણને મદદ નહીં થઈ એના પર થોડા વિરોધમાં કામ કરેલો, એ લોકોના નામ મેં સાહેબને આપ્યા અને સાહેબે મને વાત કરી કે આપણે તમને ખાતરી આપું છું, જે કહીએ છીએ આપણે નિરાકરણ કરી દઈશું. અમને હરાવવા માટે અમારા સંગઠનના માણસો હરાવવાનું કામ કર્યું હતું. એટલે અમારા સંસદ સભ્ય હતા ને એ બધા રાજીનામું આવે એવું નથી આપવાનું મારે.